નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર ધોરાજીથી અમારા રિપોર્ટર ધર્મેશ ટાક સાથે. ધોરાજીના એક વર્ષના બાળકની જન્મજાત હૃદયની ખામી દૂર કરાઈ. વર્ષ બે હજાર ચોવીસમાં હૃદયની બીમારીવાળા એકસો સોળ બાળકોને સુપર સ્પેશિયાલિસ્ટ સારવાર અપાઈ. રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ હેઠળ ધોરાજી મજૂરી કરતા પરિવારના બિપિનભાઈ વલ્લભભાઈ ચોટલિયાના એક વર્ષના બાળકને જન્મજાત હૃદયની ખામી દૂર કરી તબીબોએ નવી જિંદગી આપી છે. ધોરાજીની આરબીએસ ટીમના તબીબોએ આંગણવાડી કેન્દ્રની મુલાકાત સમયે યુવરાજ બિપિનભાઈ ચોટલિયાના સ્વાસ્થ્ય સ્ક્રીનિંગ કર્યું હતું, જેમાં યુવરાજને હૃદયની કોઈ ખામી હોવાનું જણાવ્યું હતું. તેમની સઘન ચકાસણી માટે ડીઈઆઈસી સિવિલ હોસ્પિટલ રાજકોટ ખાતે તપાસ કરતા તેની હૃદયની કોઈ ખામી હોવાનું નિદાન થયું અને વધુ સારવાર માટે યુએન મહેતા હોસ્પિટલ અમદાવાદ ખાતે જવા જણાવ્યું હતું. એક વર્ષના યુવરાજ બિપિનભાઈ ચોટલિયાને ગત તારીખ સોળ બાર બે હજાર ચોવીસના રોજ યુએન મહેતા હોસ્પિટલ અમદાવાદ રિફર કરવામાં આવ્યા હતા, જ્યાં નિષ્ણાત ડોક્ટરોની ટીમે સર્જરી કરી યુવરાજની હૃદયની ખામી દૂર કરી હૃદયના ધબકારાઓને પુનઃ નિયંત્રિત કરી આપ્યા. સર્જરી બાદ ગત તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસના રોજ બાળક યુવરાજની ફોલોઅપ તપાસ થઈ, જે મુજબ યુવરાજ બિપિનભાઈ ચોટલિયા સંપૂર્ણ સ્વસ્થ હોવાનું સુખરૂપ સમાચાર ડોક્ટરો દ્વારા બિપિનભાઈ વલ્લભભાઈ ચોટલિયાને આપ્યા. વર્ષ બે હજાર ચોવીસમાં આરબીએસકે કાર્યક્રમ અંતર્ગત હૃદયની બીમારીવાળા એકસો સોળ બાળકોને સુપર સ્પેશિયાલિસ્ટ સારવાર અમદાવાદ ખાતે નિઃશુલ્ક પૂરી પાડી બાળકોની જિંદગી બચાવી લેવામાં આવી છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.